બતાવો ને આપણા સમાજનો આગેવાન એક તાકાતવાર હોય કે તમને રક્ષણ આપશે, વાતો કરશે મતદાન માટે, આ સમાજને ગુરુમામ કરશે, પણ સામે તમારું બાવડું પકડો માણસ મને બતાવો, લાઈન બેઠી. અને છતાંય સારા નરસા સમાજના કામ કરવા વિઠ્ઠલ રાદડિયા કાયમ અડીખો રાખી બેઠો છે. અમે તો સત્તામાં હોતા નહોતા છતાંય લોકો સારા નરસા લોકો ફસાણા હોય, ક્યાંય કોઈ બોગસ હાટા કબજા લઈને બેસી ગયા હોય, અને ત્યારે આખો સૌરાષ્ટ્રના માણસો એક જ આશા, વિઠ્ઠલ રાદડિયા પાસે જાય, આપણે આવે છે ને આશ્વાસન આપી છીએ એમને. જરૂર પડે કોઈ પણ લુખો ગુંડા સૌરાષ્ટ્ર ગુજરાતનો, એમ કહે છે ભાઈ રહેવા દે, આ ન કરતો. અને મારામાં પણ તાકાત એટલી છે કે સૌ ગુજરાતનો કોઈ પણ ગુંડો એમ કહું ને વિઠ્ઠલ રાદડિયા બોલું છું, એકવાર વિચાર તો થાય, આ ન કરાય.
જન જન સુધી પહોંચી ગયો એની વેદનાઓ વાંચવા. એ કઠોળ થઈ કૂદી પડ્યો, ના ગયો કોઈને આંચવા. પ્રશ્નો પ્રજાના સાંભળી એ જંગમાં નેહર પડે. હાવજ ધરા સૌરાષ્ટ્રને ઈ વિઠ્ઠલ પાછો નહીં મળે ભાઈ, વિઠ્ઠલ પાછો નહીં મળે. જાતિ તણું અભિમાન ને ગૌરવ ધરા ગુજરાતનું, ભારત તણી ધરતીનો છોરો, ગુમાન એક જ વાતનો. ખેડૂત છું ખેડૂત રહેવું, જ્યારે મને જન્મ મળે. હાવજ ધરા સૌરાષ્ટ્રને આ વિઠ્ઠલ પાછો નહીં મળે, આ વિઠ્ઠલ પાછો નહીં મળે.